Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, દૂધી મેથી કે ભાતના ઢોકળા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ શું તમે ક્યારેય બટાકાના ઢોકળા બનાવ્યા છે? ખરેખર ખૂબ જ સ્પોન્જી, પોચા, રૂ જેવા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સરસ બને છે. એકદમ સિમ્પલ મસાલાથી પણ આ ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આજે આ ઢોકળાને એકદમ નવા મસાલાથી બનાવીશું અને વઘારીશું, જેનાથી ઢોકળા નંબર વન બનીને તૈયાર થશે. તો ચાલો બટાકાના ઢોકળા બનાવવાની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના બટેકા લઈશું. બટેકાને ધોઈ એકદમ ચોખ્ખા કરી એના ઉપરની આપણે છાલ ઉતારી લઈએ. તો જુઓ, અહીંયા બટેકાને આપણે ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે. કોઈ પણ શેપની અંદર આપણે સમારીને તૈયાર કરી લઈએ. હવે સમારીને તૈયાર કરેલા બટેકાને ફરી એક વખત આપણે ધોઈ લેવાના છે, કેમ કે બટેકાની ઉપર સ્ટાર્ચ હોય છે અને જો થોડી વાર માટે બટેકા ખુલ્લા પડ્યા રહે તો એ કાળા પડી જાય છે. આ રીતે પાણીની અંદર આપણે બટાકાના ટુકડાને પલાળી દઈએ અને હવે આગળની તૈયારી કરીશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને બટેકાના ટુકડાને એમાં ઉમેરી દઈશું. તો જ્યારે મિક્સર જારની અંદર ઉમેરવાના થાય ત્યારે જ આપણે બટેકાના ટુકડાને પાણીમાંથી બહાર કાઢીશું, જેથી કાળા ન પડે. હવે આપણે આના અંદર એક નાનું મરચું ઉમેરી દેવાનું છે. બહુ તીખું પણ નહીં અને સાવ મોળું પણ નહીં એવું મરચું મેં અહીંયા પસંદ કરેલું છે. તમારે જો થોડું સ્પાઇસી બનાવવું હોય તો તમે તીખી મરચી પણ ઉમેરી શકો છો અથવા તો તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા થોડું મોળું હોય એવું મરચું પસંદ કરેલું છે. અને અડધા ઇંચ જેટલો અહીંયા આદુનો ટુકડો છે એને પણ આપણે સમારીને ઉમેરી દઈએ. હવે આપણે આમાં ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ પેસ્ટ જેવું બનાવી લઈશું. તો જુઓ, અહીંયા આપણે બટેકાને પીસી અને એની એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે અહીંયા એક વાટકી જેટલી આપણે સૂજી લઈશું. સૂજી એટલે કે થોડોક મોટો દાણો હોય એવો રવો કહેવાય છે. એક કપ સૂજીને આપણે આ મિશ્રણની અંદર ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે એમાં એક ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. આ દહીં ખાટું કે મોળું કોઈ પણ હોઈ શકે. તમારી પાસે છાશ હોય તો પણ તમે અડધી વાટકી જેટલી છાશ ઉમેરી શકો છો. હવે આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે ફેરવી લેવાની છે. તો આ ઢોકળા બનાવતી વખતે તમારી પાસે જો દહીં કે છાશ અવેલેબલ ન હોય તો તમે એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. એનાથી પણ એકદમ સરસ ખટાશવાળું બનીને તૈયાર થાય છે. તો જુઓ, મિક્સરને આપણે પલ્સ મોડ પર ચલાવી અને આ રીતે મિશ્રણ તૈયાર કરી લીધું છે. આ રીતે મિક્સરની અંદર મિક્સ કરવાથી ફટાફટથી અને ઝડપથી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય છે. હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર થયેલા મિશ્રણને આપણે બાઉલની અંદર ટ્રાન્સફર કરીશું. હવે આપણે તૈયાર થયેલા મિશ્રણને પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ થવા દઈએ, જેથી કરીને એના અંદર જે આપણે સૂજી ઉમેરેલી છે એ સૂજી સારી રીતે ફૂલી જશે અને નાસ્તો એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બનીને તૈયાર થશે. હવે જ્યાં સુધીમાં બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું બે મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ ત્રણ ચાર જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે ચાર ભાગમાં વહેંચી લેશું અને ટમેટાને આપણે આ રીતે બે ભાગમાં વહેંચી લેવાના છે. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી એને ચડવા દઈએ. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સંતળાઈ ગયા છે. હવે આ બધી વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈએ. હવે આપણે મસાલા મેકર લઈશું અને એના અંદર તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીશું બેટર રેસ્ટ થઈ ગયું છે. તો જુઓ, અહીંયા બેટર છે થોડું થીક થયું છે, થોડું ઘાટું થયું છે. એક વાટકી સૂજી સામે આપણે અહીંયા અડધી વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે અને બટેકાને પીસતી વખતે આપણે ચારથી પાંચ ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. તો આ રીતે બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો મસાલામાં આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે. કોથમીરને આપણે અહીંયા એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. હવે અહીંયા વઘારના પેનમાં મેં એક ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. એમાં થોડી રાઈ ઉમેરીએ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ અને થોડી હિંગ ઉમેરીએ. હવે આ બધા જ વઘારને આપણે મિશ્રણની અંદર ઉમેરી દેવાનો છે અને પછી સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા બસ એકદમ સિમ્પલ મસાલાથી આજે આપણે બનાવવાના છીએ. આના અંદર કોઈ વધારાના મસાલા આપણે નહીં ઉમેરીએ. ખાતી વખતે ગળે બિલકુલ ડચુરો ના વળે અને લાંબા સમય સુધી સ્પોન્જી અને કૂણા બનીને રહે છે. હવે આપણે બેટરને સાઈડ પર મૂકીશું. હવે જો બેટરને સ્ટીમ કરવા માટેની થોડીક તૈયારી કરી લઈએ. તો આ રીતે એક મોટું વાસણ લઈશું અને એમાં એકથી દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું. ત્યાર પછી વચ્ચે સેટ થાય એ રીતે કોઈ કાંઠો અથવા તો સ્ટેન્ડ મૂકી દેવાનું છે અને પછી સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી એના ઉપર કોઈ થાળી કે પ્લેટને આ રીતે સેટ કરવાની છે અને આ રીતે સેટ થઈ જાય પછી આપણે એને ગરમ થવા માટે ગેસ પર મૂકીશું. હવે આપણે બેટર લઈશું અને બેટરની અંદર ઈનો ઉમેરીશું. થોડું પાણી નાખી અને ઈનોને આપણે એક્ટિવેટ કરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. જુઓ, આ રીતે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું તો ઢોકળા એકદમ સરસ સ્પોન્જી અને જાળીદાર બનીને તૈયાર થશે. હવે ઓઇલથી ગ્રીસ કરેલી પ્લેટ લઈશું અને તૈયાર કરેલા મિશ્રણને આપણે એમાં ટ્રાન્સફર કરીશું અને થાળીને આ રીતે ટેપ ટેપ કરી અને મિશ્રણને એક સરખું ફેલાવી લઈશું. હવે પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે એકદમ હળવા હાથે પ્લેટને મૂકી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી દસથી બાર મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દઈએ. અંદાજે દસક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ.
તો આ રીતે ચાકુની મદદથી અથવા તો ટૂથપીકની મદદથી ચેક કરી લેવાનું. જુઓ, ચાકુ ઉપર બિલકુલ ચોંટતું નથી, મતલબ ઢોકળા સારી રીતે તૈયાર થઈ ગયા છે. અને જો તમને થોડા ઘણા કાચા લાગે તો ફરીથી ઢાંકી અને થોડી વાર માટે રહેવા દેવાનું. હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને ઠરવા દઈશું. તો અહીંયા ઢોકળાની પ્લેટ ઠંડી થઈ ગઈ છે. આપણે એના પીસ કરી લઈએ. સૌથી પહેલા આપણે કિનારી છોડાવી લઈશું. આ ઢોકળાને તમે કોઈ પણ મનગમતા પીસની અંદર કટ કરી શકો છો. તો આપણે આજે થોડા અલગ રીતે કટ કરીએ. ખાસ કરીને બાળકોને દર વખતે થોડું નવું અને અલગ જોઈતું હોય છે, તો આ રીતે કટ કરી લેવાથી બાળકોને પણ નવો નાસ્તો હોય એવું લાગશે. તો જુઓ, આપણે આ રીતે આ શેપમાં કટ કરી લીધા છે. અહીંયા હું તમને એક પીસ કાઢીને બતાવું. જુઓ, એકદમ સરસ સ્પોન્જી અને જાળીદાર બન્યા છે. ઢોકળાને તમે સિમ્પલ પણ ખાઈ શકો છો, પણ આજે આપણે થોડો વઘાર કરી અને એકદમ ટેસ્ટી એવા બનાવીશું. તો અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં પેન મૂકી દીધું છે અને આ પેનની અંદર આપણે એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને આ રીતે રાઈ ફૂટવા લાગે ત્યારે આપણે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમારે તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા ચાટ મસાલો ઉમેરીશું. આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી લેવાની છે અને પછી તૈયાર કરેલા પીસને આપણે એમાં ગોઠવી દેવાના છે. જો આ રીતે. તો અહીંયા બધા જ પીસ આરામથી સમાઈ ગયા છે. આ રીતે ગેસની ફ્લેમને ધીમી રાખી અને આપણે થોડી વાર થવા દઈએ, જેથી કરીને આગળની સાઈડ એકદમ સરસ મસાલા થઈ જશે અને ઢોકળા મસાલેદાર બનીને તૈયાર થશે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. તો આ રીતે એક એક પીસને આપણે ઉથલાવી લેવાનો છે અને સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો અહીંયા જુઓ, આગળની સાઈડ એકદમ સરસ મસાલેદાર થઈ ગઈ છે. હવે થોડી વાર આપણે પાછળની સાઈડ પણ શેકાવા દઈએ. આ રીતે આપણે થોડી કોથમીર મૂકી દઈએ, એનાથી ખૂબ સરસ લુક આવશે. જુઓ, હવે આપણે બીજી સાઈડ પણ ચેક કરી લઈએ. બંને સાઈડ એકદમ સરસ મસાલો થઈ ગયો છે. ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને નાસ્તાને સર્વ કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા bateta na dhokla બનીને તૈયાર છે. તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય મિત્રો કે આ રીતે તમે bateta na dhokla પણ બનાવીને તૈયાર કરી શકો છો અને ખરેખર એટલા સ્પોન્જી અને જાળીદાર બને છે કે મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય. અહીંયા હું તમને એક તોડીને બતાવું. એકદમ સરસ જાળીદાર, ખૂબ જ સ્પોન્જી બન્યા છે. આપણે બનાવેલી ચટણીની સાથેનું એનું કોમ્બિનેશન એકદમ સરસ જોરદાર બને છે. ટોમેટો ચટણી સાથે આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એવા સરસ બનીને તૈયાર થાય છે. ખરેખર તમે જો ક્યારેય આ રીતે ઢોકળા ના બનાવ્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો, કેમ કે આ ઢોકળા એકદમ સરસ સ્પોન્જી અને એટલા ટેસ્ટી બને છે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. આ રીતે તૈયાર કરીને જો બાળકોને પીરસશો તો બાળકોને પણ નવો નાસ્તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. આ નાસ્તાને તમે બાળકોને ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં આપી શકો છો. સવારે કે સાંજે નાસ્તામાં પણ તમે આ ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો અને સાંજે જો કશું હળવું ખાવું છે તો પણ તમે આ ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. આજના આ ઢોકળા નવા ફ્લેવરથી ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે.
અને મને સો ટકા ગેરંટી છે મિત્રો કે આ ઢોકળાની રેસિપી તમને ખૂબ જ પસંદ આવશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ નવી બટેકાના ઢોકળા બનાવવાની રેસિપીને ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નવી રીતે ઢોકળા બનાવવાની રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.